તું મારો દરિયો ને કાંઠો એ તું.
લાકડા કાપી ઝાડવા કેટલા ઉતારી હેડ હું તો જોડી બાપા.
તું આખો
બોલો બોલો દેવદાન આપા.
હું તો જઉં, આ લેબડી કાપવી પડશે પેલા, પછી બીજું કાપું. અરે આ તારી પોલીસ હાપ બાપ ના હોય એટલે સારું હોય. હો કરો, અડધા તો ઝાડવા કાપી નાખ્યો, નકર બહુ હતું, જંગલ હતું. એટલે આ તારી, એટલે આ કમાભાઈ નો કૂતરો હ, હું કરું, અમન ના પડે તો હાલ છે. કૂતરો કાજો લાલ બે છે.
ભલે.
અરે આ ઝાડવું લેબડી બહુ જોરદાર કાપી છે.
એ ઉતર, ઘણા બધી રહ્યો, ખબર નહીં વૃક્ષ ના કપાય. દાંતે ઉતાર, નેચે ઉતર પેલા માલિક.
તું કોણ લે? દાદરા બોલજે.
જો
આજે તો ઝાડ કાઢીને જ આવશે.
એક દાંતીરું તમારું જો તમારું તો પૂરું કાપી નાખે તો જો આ ઓમય જીવ છે, આના કારણે આપણે વરસાદ આવે, ઓક્સિજન મળે, આપણે પત્તો આના આવે ચોપડાનો, એટલું યાદ રાખો.
હા,
આ નહીં હોય ને તો આપણે કશું નહીં. આ આના કારણે વરસાદ આવે તો નેચે જશે, નેચે ઉપર બોરમાં આવશે, પછી આપણે પીશું. એટલે થોડું ઝાડવા ના કાપશો, હું તમને એ જ કહેવા માગું.
હું એ તો બધા કાપે છે. સારું, આમાં હે ને હું કાલથી આ દાંતેરું શોધું લાવજો. આ દાંતેરું આમ કરીને આમ કરી જા તું. આમાં હું અરે બધો ની કઈ ઝાડવા રોપે હેડ, હું આ લેબડી રોપી દઉં.
મારા ભાઈ જો તમે હું એવું તમારા બર્થડે ઉપર તમે એક લેબડી રોપો, એક ઝાડ રોપો, તમારું બર્થડે તમને યાદ રહેશે. મારા
આજે તો બધો દિવસ મને તો એક ભાઈબંધે સલાહ નકર રોજ પેટ કાપી. આ ભાઈબંધને કહ્યું પછી
જો મારા જો કોઈ સલાહ નહીં આપો, બર્થડે ઉપર એક ઝાડવું રોપો, તમારો લગ્નની તારીખ હોય તો એક ઝાડવું રોપો. જેટલું તમે ઝાડવા રોપશો ને એટલું જ આપણા માટે સારું છે. અને હા મિત્રો, જેવું મેં અમને સમજાય એવું તમે સમજી જજો. અમે એટલું જ કહેવા માગીએ છીએ આ વિડીયોમાં, ફક્ત ઝાડવો રોપો, ઝાડવો કાપશો નહીં. તમે એક ઝાડવું કાપશો તો ઓક્સિજન ઘટશે અને ઓક્સિજન જાન દાન તમારે વેચાતું બાટલામાં લાવવું પડશે. એ બાટલો એવું નહીં, ઓક્સિજનનો બાટલો.
અને ઓક્સિજન ને પાંચ હજાર કિલો મળશે, તમારે લેવું હોય તો લઈ જજો. જો જય માતાજી મિત્રો, આમાં પેડ કાપવું નહીં, પેડથી આપણા જીવન અને ઓક્સિજન મળે છે. જય માતાજી મિત્રો.